ગુજરાત સરકારના મંત્રી bachu khabad છે તેમના અને તેમના પરિવારજનો માટે આ દિવસો કપરા છે, કેમ કે જે પ્રકારે તેમના બંને પુત્રો manregaના કૌભાંડમાં આરોપીઓ બન્યા છે અને કોર્ટે તેમને જામીન આપ્યા છે, ત્યારબાદ વધુ એક પુત્ર છે તેના માટે મુશ્કેલી ઊભી થઈ છે અને વધુ એક ગુનો દાખલ થયો છે. રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી bachu khabad છે તેમના બંને પુત્રો આ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુરમાં manregaનું જે કૌભાંડ થયું, આ કૌભાંડમાં જે શ્રમિકો છે આ શ્રમિકોને ચૂકવાતા પૈસા કેવળ પેપર પર બતાવવામાં આવ્યા અને વાસ્તવિક રીતે રોડ રસ્તા કે જે પ્રકારે કોન્ટ્રાક્ટના કામ આપવામાં આવ્યા હતા તે કોઈ પણ પ્રકારના થયા નહીં, પેપર પર કામ બતાવવામાં આવ્યા અને આ શ્રમિકો છે તેમના પૈસા આ બંને પુત્રો સરકારી અધિકારીઓ સહિત જે કોઈ એજન્સીઓ હતા તેમણે 71 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું. આ મામલે ગુનો દાખલ થયો અને આ દાહોદ જિલ્લાની પોલીસે ગુજરાત સરકારના આ મંત્રી છે બચુ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ છે તેમની ધરપકડ કરે છે અને બંનેને કોર્ટ જામીન પણ આપે છે. હવે જે પ્રકારે આ કિરણ ખાબડને કોર્ટે જામીન આપ્યા છે ત્યારબાદ વધુ એક ગુનો આ દાહોદ જિલ્લામાં દાખલ થયો છે, જેમાં ધાનપુરના લાવરિયા ગામ છે, આ લાવરિયા ગામમાં 69 કામોમાંથી 21 કામો એવા છે જે કામો કેવળ ને કેવળ પેપર પર જ બતાવવામાં આવે છે. વાસ્તવિક રીતે આ કામો ગ્રાઉન્ડ લેવલે ક્યાંય થયા નથી અને આ કૌભાંડના મામલે આ મંત્રી છે bachu khabad તેમના પુત્ર કિરણ ખાબડને હવે આરોપી બનાવવામાં આવ્યા છે. જ્યારે આ સબ જેલમાંથી કિરણ ખાબડ છૂટ્યા ત્યારબાદ પોલીસે વધુ એક ગુનો દાખલ કર્યો છે અને આ કિરણ ખાબડની ધરપકડ કરી છે. આમ ગુજરાત સરકારના મંત્રી bachu khabad છે તે અને તેમના પરિવાર માટે મુશ્કેલીઓ દિન પ્રતિદિન વધી રહી છે અને જે પ્રકારે દાહોદ જિલ્લાની પોલીસ છે તે કાર્યવાહી કરી રહી છે તે જોતા આ મંત્રીના બંને પુત્રો તેમના માટે પણ આવનારા દિવસોમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે તેમ છે, કેમ કે તેમને કોર્ટે જામીન આપ્યા છે, પરંતુ દાહોદ જિલ્લાની પોલીસે તેમના જામીન રદ કરવા માટે રિવિઝન અરજી પણ દાખલ કરેલી છે. આ manrega કૌભાંડ છે, આ manrega કૌભાંડ ખૂબ મોટું માનવામાં આવે છે. અત્યારે દેવગઢ બારિયા અને ધાનપુરાની ચર્ચા છે, પરંતુ સંભવિત રીતે વિપક્ષનો આરોપ છે કે જો સમગ્ર જિલ્લામાં તેની તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું આ કૌભાંડ છે તેવું હાલ વિપક્ષ કહી રહ્યું છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.